નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ બાવીસ નવ બે હજાર પચીસ અને વાર સોમવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટી નોટ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે એક હજારથી બે હજાર પચાસ. પછી છે ઈસબગુલ, જે છે સત્તરસોથી પચીસો પિસ્તાલીસ અને તલ સફેદ જે છે ચૌદસોથી ઓગણીસો એંસી. પછી આગળ છે રાયડો, જે છે બારસો એકાવનથી બારસો ત્રાણું. જીરું, જેનો નીચો ભાવ છે બત્રીસો પચીસ અને ઊંચામાં ઊંચો ભાવ છે ચાર હજાર ત્રણ. પછી છે મેથી, જે છે નવસો અગિયારથી નવસો અગિયાર. અને હવે છેલ્લે છે ધાણા, જે છે તેરસો પંચ્યાસીથી તેરસો પંચ્યાસી. સુવા, જે છે ચૌદસો નેવુંથી પંદરસો અને વરિયાળી, જે છે અગિયારસો સાહીઠથી ઓગણચાલીસો પંચાવન. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.